કેમ છો ફ્રેન્ડ? શિયાળામાં મળતા આંબા અને હળદર આપણે આજે આથેલા આંબા હળદરની રીત બતાવું છું. કહેવાય છે ને કે શિયાળામાં ખાધેલું આખું વર્ષ કામ આવે, અને જ્યારે શિયાળો આવે ને ત્યારે એટલા બધા શાકભાજી, લીલોતરી, પાન, એટલું બધી વસ્તુ મળે, પણ તમે શું આંબા હળદર ખાઓ છો? જો ખાતા હોય તો તમે કેવી રીતે ખાઓ છો મને ચોક્કસ જણાવજો. આ મારા ઘરની રીત છે અને ખાવું જ જોઈએ. આંબા હળદર બહુ જ ઉપયોગી છે. તમને તમારે સ્કિનમાં સારું રહેશે. તમારે આ આંબા હળદર ખાઈએ, તમે રોજ ખાઓ તમારા ડેઈલી રૂટીન ભોજનમાં, તો કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલમાં કરે છે, તમારા ચહેરાની ચમક ઘટા વધારે છે અને સાથે કેન્સરને પણ માત આપે છે. તો કેવી રીતે કરવું? આ પહેલાં આંબા છે અને આંબા કહેવાય અને હળદર લીલી એકદમ પહેલાં એને ધોઈ લીધી છે. હવે આપણે પહેલે એને ઉપરથી આવી રીતે છાલ કાઢી લેશું. આવી રીતે જો પતલી પતલી આવી રીતે છાલ કાઢી લેશું બેયની, આંબા અને હળદરની. તો આપણે આંબા અને હળદરની છાલ કાઢી લીધી છે અને હવે આપણે એને સુધારવાના છે. હું એને આવી રીતે ગોળ ગોળ સ્લાઇસ સુધારું છું. ખાવામાં બહુ જ ઇઝી છે. તમે જો ગોળ ગોળ સ્લાઇસ ન કરવા માંગતા હોય તો લાંબા લાંબી, જેમ આપણે જુલિયન કટ કરીએ ને એવી રીતે જુલિયન કટ કરી શકો, પણ આ ઇઝી રહે ખાવામાં. એકદમ પતલી પતલી કરો ને તો ખાવામાં ઇઝી રહે. અને એવી રીતે આપણે હળદરને પણ આવી રીતે લાંબા લાંબા, સોરી, ગોળ ગોળ આવી રીતે પતલી પતલી સ્લાઇસ આપણે કરવાની છે. પહેલાં આવી રીતે આપણે બધા આંબા અને હળદર બંને સુધારી લઈશું. અત્યારે મારું માપ અઢીસો ગ્રામ આંબા અને હળદર મિક્સમાં લીધી છે. તમે જેટલું તમારે બનાવવું હોય એટલું બનાવી શકો અને આ આરામથી પંદર વીસ દિવસ સુધી એમને એમ રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. અને કેવી રીતે યુઝ કરવાનું અને કેવી રીતે સ્ટોર કરવાનું એ પણ આગળ જણાવીશ. તો આપણે આંબા અને હળદરને ગોળ ગોળ સ્લાઇસ કરી લીધી છે. હવે કોઈ પણ એક તમારે જાર લઈ લેવાનું અને એમાં બધી આપણે આંબા અને હળદર મિક્સ નાખી દઈશું અંદર. તમે કોઈ પણ વાસણ લઈ શકો. હું લગભગ કાચના જારમાં જ આવી રીતે સ્ટોર કરું છું, પણ તમે જો કોઈ બાઉલમાં સ્ટોર કરવા માંગતા હોય તો એમાં પણ રાખી શકો. પણ આ ઇઝી ટુ સ્ટોરેજ છે એટલા માટે આવી રીતે હું બધી વસ્તુ પહેલાં આપણે અંદર કાચના આપણે જારમાં નાખી દઈશું. હવે એમાં મોટી બે ચમચી મીઠું અને ત્રણ મોટા લીંબુના રસ છે એ અંદર નાખી દઈશું આવી રીતે. અને આને પહેલાં હલાવી લેશું એમને એમ જ સરસ મજાનું. હવે એમાં આપણે ડ્રિંકિંગ વોટર નાખવાનું છે, એટલે કે આપણે જે પાણી પીતા હોય ને એ આપણે આવી રીતે નાખવાનું છે. કેટલું નાખવાનું છે? જેટલું ઉપર આવી રીતે ડૂબે, એટલે કે આપણે આંબા અને હળદર બે પાણીની અંદર ડૂબવા જોઈએ. એટલે હું તમને પ્રોપર બતાવું કે એકદમ સરસ ડૂબવા જોઈએ પાણીની અંદર આવી રીતે જુઓ.
ઉપર ન હોવું જોઈએ, ઉપર સૂકું ન રહેવું જોઈએ. હવે આને તમારે એક દિવસ સુધી એમનેમ રહેવા દેવાનું છે. એક દિવસ પછી તમે ખાવામાં યુઝ કરી શકો. અને કેવી રીતે કરવાનું કે આ તમે એક દિવસ પછી તમે આવી રીતે પાણી નિતારી અને આવી રીતે સાઈડમાં લઈ શકો. એની અંદર મીઠું અને હળદર સરસ ભળી જાય. જો તમે સુધારે કેવું સરસ હાથમાં પણ કલર આવી ગયો છે. અને હળદરના તો ફાયદા જ એટલા બધા છે કે વાત પૂછોમાં. અને આ જો તમે હળદર અત્યારે જે સિઝનમાં લીલી હળદર મળતી ખાઓ એટલે અંદર તમને શરીરના પણ એટલા ફાયદા મળે. એટલે આને હવે તમારે એક દિવસ પછી યુઝ કરવાનું છે અને એક દિવસ પછી તમારે આને યુઝ ખાવામાં કરી શકો. આને હું સ્ટોર ફ્રીઝમાં કરું છું, તમે બહાર પણ કરી શકો. બહાર પણ કાંઈ પણ નહીં થાય, કારણ કે મીઠું અને લીંબુ આપણે ભરપૂર પ્રમાણમાં નાખેલું છે. પણ છતાં પણ વીસ દિવસ સુધી આપણે સારું રાખવું છે, that's why આપણે એને આપણે ફ્રીઝમાં સ્ટોર કરશું. અને જ્યારે તમારે ખાવામાં યુઝ કરવું હોય એના અડધી એક કલાક પહેલાં તમે કાઢી શકો અને જેટલું તમારે લેવું હોય એટલું તમે ખાવામાં લઈ શકો. તો આપણે તૈયાર છે આપણે આથેલા આંબા હળદર. અને જેમ મેં પહેલે કીધું કે શિયાળાના સિઝન એટલી સરસ છે, એક વખત શિયાળામાં ખાધેલું આખું વરસ તમને તમારે સ્વાસ્થ્ય સારું રહેશે. તો એક વખત આ રીતથી આથેલા આંબા હળદર જરૂર બનાવજો. ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવી અને ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.